નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલસાડમાં ફરિયાદીને દારૂના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી આઈસીબીનો કોન્સ્ટેબલ ત્રણ લાખની લાંચ લીધા બાદ એસીબીની ગાડી જોઈ ફરાર થઈ ગયો હતો. ભરૂચ એસીબીની ટીમે વલસાડમાં સપાટો બોલાવ્યો હતો. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચ વિભાગમાં ભરૂચ એસીબી ટ્રેપ કરી હતી. ભરૂચ એસીબીએ ફરિયાદ મળી હતી કે દારૂના કેસમાં ફરિયાદી પાસે ખોટી રીતે નામ લખી કેસ કરી દેવાની ધમકી આપી એલસીબીનો કોન્સ્ટેબલ આશિષ કુંવાડિયાએ નાણાંની માંગણી કરી હતી, ત્યારે ભરૂચ એસીબીની ટીમે દરોડો પાડ્યો હતો. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચ વિભાગનો કોન્સ્ટેબલ આશિષ કુંવાડિયાએ ત્રણ લાખ રૂપિયાની લાંચ લીધી હતી. આશિષ કુંવાડિયા લાંચ લીધા બાદ એસીબીની ગાડી જોઈ ફરાર થયો હતો. બનાવ અંગે ભરૂચ એસીબીની ટીમે આશિષ કુંવાડિયાને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ લાંચકાંડમાં ઉચ્ચ અધિકારીઓની પણ સંડોવણી બહાર આવી શકે છે. Bureau report, Nation Plus News, Valsad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.